નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક વાત એ મિત્રો કરીએ છીએ. મિત્રો, ખેડૂત એટલે જગતનો તાત અને જગતના તાત જે છે એની જવાબદારી એ મિત્રો પૂરી દુનિયાને જે છે એ કહેવાય ને કે અન્ન તૈયાર કરી અને જે છે એ ખેડૂતનું પેટ ભરવાની જવાબદારી, એટલે કે ટૂંકમાં લોકોની પેટ ભરવાની જવાબદારી એ આ અન્નદાતાની છે. ત્યારે મિત્રો, અન્નદાતાની જવાબદારી આ સાથે સાથે એ રાષ્ટ્ર માટે, દેશ માટે પણ જે છે એ કંઈક ને કંઈક એ મહત્વની જવાબદારી રહેલી છે. ત્યારે મિત્રો, હાલ જે છે એ ચૂંટણીનું પર્વ આવ્યું છે અને આ ચૂંટણીના પર્વની અંદર એ મિત્રો મતદાન જે છે એ ખૂબ અગત્યની છે અને આ મતદાન માટે જાગૃતિ માટે એ મિત્રો આપણા પ્રાંત સાહેબ જે છે એ આપણને કંઈક સંદેશો એ ખેડૂત મિત્રો માટે આપવા માગે છે. તો આપણે સાહેબને જ વાત કરીએ કે અમારા ખેડૂત મિત્રોને જે છે એ આ ચૂંટણીનું પર્વ શું છે અને આ ચૂંટણીના પર્વની અંદર મતદાનનું શું મહત્વ છે એની વાત અમારા મિત્રોને કરે. મેડમ.
નમસ્તે ખેડૂત મિત્રો. ખેડૂતને જગતનો તાત કહેવામાં આવે છે, કારણ કે આ સકળ વિશ્વનું પાલન આપ જ કરો છો અને એનાથી જ વિશ્વ ટકી રહ્યું છે. તે જ રીતે અગર આપણે લોકતંત્રનો જો જીવાદોરી સમાન લોકશાહીને જીવંત રાખવું હોય તો તેના માટે મતદાન કરવું પણ ખૂબ જ અનિવાર્ય છે. તેથી આપ સૌ ખેડૂત મિત્રોને આપના પરિવાર સાથે આગામી લોકસભા ચૂંટણીમાં 7/5/2024ના રોજ મતદાન કરીને પોતાની પવિત્ર ફરજ બજાવો તે જસદણ વહીવટી તંત્ર તરફથી આપ સૌને હું અપીલ કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને પ્રાંત સાહેબ દ્વારા જે છે એ કરવામાં આવી કે આપણે પરિવાર સાથે જે છે એ મતદાન કરવા માટે જઈએ અને સાથે સાથે જે છે એ આપણા જે સગાવાલા છે, મિત્રો છે, ભાઈબંધો છે, આ બધાને જે છે એ સાથે લઈ અને પવિત્ર જે છે એ આપણો મત જે છે એ આપણે આપીએ અને આપણી ફરજ જે છે એ અદા કરીએ. આવો સરસ મજાનો સંદેશ એ આપણા પ્રાંત સાહેબે આપણને આપ્યો. પ્રાંત સાહેબ, અમારા ખેડૂત મિત્રોને આપનો ખૂબ સરસ મજાનો સંદેશ જે છે અમારા ખેડૂત મિત્રોને આપવા બદલ હું Kisan Safarની ટીમ વતી એજે મુળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, આપણા 4.5 લાખ ખેડૂત મિત્રો સુધી આ સંદેશો જાય, વધારેમાં વધારે વિડીયોને શેર કરજો, લાઈક કરજો, જેથી કરીને કોઈ પણ ખેડૂત મિત્ર જે છે એ આ મતદાન વગરનો જે છે, મતદાન દીધા વગર જે છે એ રહે નહીં. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.